સુરત શહેર ઝોન - 2 પોલીસ દ્વારા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. ઝોન - 2 પોલીસ વિસ્તારમાં પડાયેલ 74,000 વિદેશી દારૂની બોટલોનો નાશ કરાયો. સલાબતપુરા, ઉધના, ડીંડોલી, ગોડાદરા પોલીસ મથક પોલીસે અલગ અલગ સ્થળેથી દારૂ પકડી પાડ્યો હતો. ડીસીપી ઝોન - 2ની ઉપસ્થિતિમાં મામલતદારને સાથે રાખી 80 લાખથી વધુનો મુદ્દામાલ નાશ કરાયો.
આજરોજ સુરત શહેરના ઝોન - 2 વિસ્તારમાં આવતા ચાર પોલીસ સ્ટેશન સલાબતપુરા, ઉધના, લિંબાયત અને ડિંડોલી, આ ચારેય પોલીસ સ્ટેશનમાં છેલ્લા ઘણા સમયથી જે પોલીસે દારૂનો જથ્થો પકડ્યો હોય એને નાશ કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. આ ટોટલ જોવા જઈએ તો મુદ્દામાલ લગભગ 74,000 જેટલી બોટલો છે અને લગભગ 80,000 જેટલો આશરે મુદ્દામાલ થાય છે, 80 લાખ જેટલો મુદ્દામાલ થાય છે. આ મુદ્દામાલ અત્યારે નાશ કરવામાં આવી રહેલ છે કે જેમાં એક્સાઇઝના અધિકારીશ્રીઓ, રેવન્યુના અધિકારીશ્રીઓ અને તમામ પોલીસ સ્ટાફ, અત્યારે પોલીસ અધિકારીશ્રીઓ હાજર છે અને તમામની હાજરીમાં આ મુદ્દામાલ અત્યારે નાશ થઈ રહ્યો છે. આવી જ રીતના હજી અમારે જે બીજો મુદ્દામાલ હશે એને પણ ફ્યુચરમાં આવી જ રીતના અમે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરીશું.
સર, કઈ કઈ જગ્યાએથી પકડાયું છે ને કેટલા પોલીસ સ્ટેશન છે?
ટોટલ ચાર પોલીસ સ્ટેશનનો આ મુદ્દામાલ છે કે જેમાં લિંબાયત, ઉધના, સલાબતપુરા અને ડિંડોલી, આ ચાર પોલીસ સ્ટેશન છે. અને જુદી જુદી રીતના અમે જે પ્રોહિબિશનના કેસો કર્યા હોય છે કે જેમાં કાં તો રનિંગ કેસો હોય છે અથવા કોઈના કબજામાંથી અમે મેળવેલો દારૂ હોય છે, જે ગેરકાયદેસર રીતના એ લોકોએ લઈ આવ્યા હોય, એ તમામ મુદ્દામાલ અત્યારે નાશ કરવામાં આવી રહેલ છે.